નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલ કાર ગણતરીના કલાકોમાં શોધી કાઢવામાં નેત્રમ શાખાને મળેલ સફળતા. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અરજદાર મકવાણા કનકકુમાર જેઠાલાલ, પ્રણામીનગર, જેમની કાર એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ ગુમ થયેલ છે. આ બાબતે અરજદારે નેત્રમ શાખા અરવલ્લીનો સંપર્ક કરેલ, જે બાબતે નેત્રમ શાખાના કર્મચારી દ્વારા પ્રાથમિક માહિતી નેત્રમ શાખાના સીસીટીવી ફૂટેજ ચેક કરતા જાણવા મળેલ કે ગાડી મેઘરજ ચોકડી, દેવરાજ ચોકડી, કલેક્ટર કચેરી અને હજીરાના કેમેરામાંથી ડીપ વિસ્તાર તરફ ઈસમ પસાર કરતો રહી જવા નજરે પડેલ, પણ ડીપ વિસ્તારના કેમેરામાં પસાર થયેલ જોવા મળેલ નહીં. જેની માહિતી તાત્કાલિક નેત્રમ ઇન્ચાર્જ જે એચ ચૌધરીને આપી હતી. તેમના માર્ગદર્શન હેઠળ અરજદાર સાથે રાખી સ્થળ પર જઈ તપાસ કરતા હજીરાથી ડીપ વિસ્તાર તરફ જતા બ્રિજ પર ગાડીનું ટાયર ફાટી જવાથી અજાણ્યો ઈસમ અરજદારની કાર બિનવારસી મૂકી જતો રહેલ. આમ અરજદારની કાર કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર બ્રિજ પરથી બિનવારસી હાલતમાં સહી સલામત મળી આવતા અરજદાર દ્વારા નેત્રમની કામગીરીની પ્રશંસા કરેલ છે.